એ ક્ષેત્રફળ મતલબ કોઈ પણ વસ્તુ લઈએ, દાખલા તરીકે આપણે આ બોર્ડની જ વાત કરીએ. આ બોર્ડનું ક્ષેત્રફળ, બોર્ડનો પહેલાં તો શેપ કેવો છે? લંબચોરસ. કેવો શેપ છે? લંબચોરસ. લંબચોરસનું ક્ષેત્રફળ મતલબ શું? તો કે જેટલાની અંદર હું આ લખી શકું છું કે નહીં, આ બોર્ડમાં જેટલા વિસ્તારમાં લખી શકું છું એ વિસ્તાર એનો ક્ષેત્રફળ કહેવાય છે. બરોબર? કેટલું હોય એને ચેક કરવું હોય તો કે એની લંબાઈ અને એની પહોળાઈ, આ બંનેનો તમે ગુણાકાર કરો એટલે તમને આ ક્ષેત્રફળ, આ એરિયા મળે. એરિયા એટલે ક્ષેત્રફળ થાય. એરિયાનો મતલબ શું થાય? અંગ્રેજીમાં કે એરિયા કહેવાય, ગુજરાતીમાં શું કહેવાય એને? ક્ષેત્રફળ. ઓકે, તો તમે એનો એકમ વિચારશો તો લંબાઈ શેમાં માપવામાં આવે? તો કે મીટર અને સેન્ટીમીટરમાં. પહોળાઈ પણ શેમાં માપશો? મીટર અને સેન્ટીમીટર. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, મીટર ગુણ્યા મીટર, મીટરનો વર્ગ, સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર, સેન્ટીમીટરનો વર્ગ. તો ક્ષેત્રફળનો એકમ શું આવે? મીટરનો વર્ગ અથવા સેન્ટીમીટરનો વર્ગ. થાય કે નહીં? એકમ યાદ રહ્યો? એકમ શું આવે? મીટર વર્ગ અથવા સેન્ટીમીટર. ક્ષેત્રફળનો મતલબ એનો વિસ્તાર, પૂરેપૂરો એને કવર કરતો ને એટલો વિસ્તાર. દાખલા તરીકે મારા પાસે શું છે? આ વર્તુળ. શું છે? આ વર્તુળનું ક્ષેત્રફળ મતલબ આ વર્તુળનો વિસ્તાર, જેટલો પણ તમને ગુલાબી રંગનો ભાગ દેખાય છે એને એનું ક્ષેત્રફળ કહેવાય. એને એનું શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. દાખલા તરીકે મારા પાસે કોઈ એક થાળી છે અને થાળીની અંદર મસ્ત મજાના ચોખા ગોઠવી દઉં છું. એ કેટલામાં ચોખા ગોઠવાઈ રહી? જેટલું થાળીનું ક્ષેત્રફળ એટલા ચોખા એની અંદર ગોઠવાશે. એના અંદર તમે જે વસ્તુ ભરી શકો, હું આની અંદર કેટલા વિસ્તારમાં લખી શકું? તો કે વર્તુળનું જેટલું ક્ષેત્રફળ હશે ને એટલામાં જ, એની બહાર તો પછી હું અહીં હવામાં લખવું પડે મારે, એવું થાય ને? તો આનું ક્ષેત્રફળ શોધીએ છીએ. તો આપણે જાણીએ છીએ કે વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થાય છે? તો કે વર્તુળનું ક્ષેત્રફળ થાય છે પાઈ આરનો વર્ગ. કેટલો થાય છે? પાઈ આરનો વર્ગ. એ વર્તુળનું ક્ષેત્રફળ છે. જ્યાં આર એટલે શું? તો કે આર એટલે વર્તુળની ત્રિજ્યા. વર્તુળના કેન્દ્રથી વર્તુળના બિંદુ પરના અંતરને આપણે શું કહીએ છીએ? વર્તુળની. દાખલા તરીકે મેં અહીંયા દોરીને રાખ્યું છે, જુઓ, આ છે વર્તુળનું કેન્દ્ર અને કેન્દ્રથી વર્તુળ પરના બિંદુ વચ્ચેનું અંતર એટલે શું આવે? ત્રિજ્યા. આ બધી ત્રિજ્યા જ કહેવાય ને? આ ત્રિજ્યા દર્શાય છે. ત્રિજ્યા તો બધે કેવી હોય? સરખી જ. ઓકે, તો આ મારે વર્તુળનું ક્ષેત્રફળ શોધવું હોય તો પાઈ ગુણ્યા આરનો વર્ગ, પાઈ ગુણ્યા આરનો, જ્યાં આર એટલે વર્તુળની ત્રિજ્યા. પાઈનું મૂલ્ય તો બાવીસ સતમાંશ છે, એ તો આપણને ખ્યાલ જ છે, કાં તો ત્રણ પોઈન્ટ ચૌદ છે. તો મતલબ તમને વર્તુળનું ક્ષેત્રફળ શોધવાનું કીધું હોય તો તમારે શું જાણતા હોવા જોઈએ? તમે ખાલી વર્તુળની ત્રિજ્યા.
જો તમે ત્રિજ્યા જાણતા હોય તો બાવીસ સતમાઉસ ગુણ્યા આરનો વર્ગ. આરનો વર્ગ એટલે ધારો કે આની ત્રિજ્યા પાંચ સેન્ટીમીટર હોય તો પાંચ ગુણ્યા પાંચ, પાંચનો વર્ગ જ થાય, પાંચનો વર્ગ પચીસ, બાવીસ સતમાઉસ ગુણ્યા પચીસ થાય કે નહીં? આ તો વાત હતી વર્તુળના ક્ષેત્રફળની. આપણે અત્યારે એ બધાના ક્ષેત્રફળ શોધવાના નથી. આપણા અભ્યાસક્રમમાં માત્ર બે જ વસ્તુ છે, શંકુ અને ગોળો. શંકુ અને ગોળો. પછી વર્તુળ જતું રહ્યું, લંબચોરસ જતું રહ્યું, ચોરસ જતું રહ્યું, ઘન જતું રહ્યું, સોરી સમઘન જતું રહ્યું, લંબઘન જતું રહ્યું, બધું નીકળી ગયું. માત્ર શું નળાકાર જતું રહ્યું. વધ્યું શું? ખાલી એક શંકુ અને એક. એટલે તો તમારા અભ્યાસક્રમમાંથી ખાસા બધા સ્વાધ્યાય રદ થઈ ગયા. થઈ ગયા કે નહીં? નવ સ્વાધ્યાયમાંથી વધ્યા કેટલા? ચાર, પાંચ રદ થઈ ગયા. એ પાંચમાં બીજા બધા ભાગ હતા, એ તમે આગળ ભણશો, બરોબર? કાં તો અગાઉ તમે ભણી ગયા હશો. તો હવે આપણે શંકુ વિશે જોવાનું. શંકુ એટલે શું થાય? દાખલા તરીકે આપણા પાસે આ વર્તુળ છે, છે વર્તુળ. આ વર્તુળને મેં બે કટ પાડી દીધા, દેખાય છે? જેમ કે ધારો કે એક આ કટ અહીંયા પડે છે અને આ કટ અહીંયા પાડી દીધો છે. ચલો આને હું આ રીતે કાપી નાખું છું. કાપી ગયો, બે ભાગ થઈ ગયા. મૂળ તો વર્તુળનો ભાગ જ છે ને આ રે. ઓકે, હવે આને હું અલગ કરી દઉં છું. અને આ ભાગને જ્યારે હું આ બે છેડા જે કટ કર્યા હતા ને, મને એમ કહો આ હતું શું? આ ત્રિજ્યા હતી ને? હા, એ બે ત્રિજ્યાઓને જ્યારે હું આ રીતે એકબીજા સાથે આમ જોડી દઉં, શું દેખાય તમને? શંકુ. શું દેખાય છે? શંકુ બન્યું. આ શું બની ગયું? શંકુ. પણ આ ભાગ હવે ત્રિજ્યા છે, આ શંકુની ત્રિજ્યા કહેવાય નહીં, પણ આ શું કહેવાય? શંકુની ત્રાસી લંબાઈ અથવા તિર્યક ઊંચાઈ. ત્રાસી. શંકુની ત્રિજ્યા થાય નહીં. શંકુ વર્તુળ ક્યાં છે? શંકુ શંકુ વર્તુળ છે, ત્રિજ્યા કોની હોય? વર્તુળની હોય. શંકુ વર્તુળ છે. હું એ જ કહેવા માગું છું, વર્તુળ હોત તો ત્રિજ્યા કહેવાય, પણ આ વર્તુળ નથી. આ શું છે? અને આને કહેવાય શંકુની ત્રાસી લંબાઈ અથવા તિર્યક ઊંચાઈ પણ કહેવાય. ત્રાસી. કેમ ત્રાસી? કેમ? કેમ કે સીધી ઊંચાઈ કોને કહેવાય ભાઈ? બોલપેન લાવજો. આ શંકુની ઊંચાઈ કેટલી હશે? તો આ બોલપેન અહીંયાથી મૂકું એના તળિયેથી માંડી અને તમે જુઓ તો એ આટલા સુધી છે, આટલા સુધી છે ને? તો આટલી ઊંચાઈ કહેવાય શંકુની. શું કહેવાય? આટલી ઊંચાઈ. અને એ કઈ રીતે ખબર પડે? તો કે શંકુના કેન્દ્રમાંથી આ રીતે માપો શંકુની સપાટી સુધી, એ એની ઊંચાઈ કહેવાય. અંદરના ભાગથી કહું છું, શંકુના કેન્દ્રમાંથી સીધે સીધી માપો ને એને એની શંકુની ઊંચાઈ કહેવાય. દાખલા તરીકે તમે બે સમાંતર રેખા દોરો, એક સમાંતર રેખા અહીંથી પસાર થાય ને એક સમાંતર રેખા નીચેથી પસાર થાય, એ સમાંતર રેખા વચ્ચેનું અંતર રહ્યું ને એ શંકુની ઊંચાઈ કહેવાય. પણ આ તો એની શું કહેવાય? ત્રાસી ઊંચાઈ.
તિર્યક ઊંચાઈ, બરોબર? આ એની શંકુની ઊંચાઈ વચ્ચે રહી. ઓકે, હવે વાત કરશું શંકુની ત્રિજ્યા. કઈ રીતની ખબર છે? શંકુનો એક ભાગ વર્તુળ છે, જુઓ દેખાય છે આ વર્તુળ? એ આ રીતે જોઈન્ટ કરી દઉં. આ શું બન્યું? હવે આની ત્રિજ્યા હોય, આની ત્રિજ્યા હોય, આની ત્રિજ્યા કઈ રીતે માપો? તો ચલો આ એનું સેન્ટર કહેવાય. આ સેન્ટરથી લઈ અને આટલા ભાગ વચ્ચેનું અંતર એટલે શું કહેવાય? ત્રિજ્યા. સમજ્યા? આટલેથી આટલું અંતર કહું, આટલું જો આખી પેન ના વિચારતા, અડધી પેન, આટલા અંતરને શું કહેવાય? ત્રિજ્યા. આ થઈ ગઈ ત્રિજ્યા આર. ત્રિજ્યા પણ કોની ત્રિજ્યા રહી? શંકુની ત્રિજ્યા. ઓકે, આ થઈ ગયું તિર્યક ઊંચાઈ એલ, એલ નાનો એલ, સ્મોલ એલ. અને જે સેન્ટરમાંથી મેં શંકુની ઊંચાઈ બોલ્યો હતો, શંકુની ઊંચાઈ સીધે સીધી, એને કહેવાય એચ. શું કહેવાય એને? શંકુની ઊંચાઈ એચ. શંકુની તિર્યક ઊંચાઈ કેટલી થાય? એલ. અને શંકુની ત્રિજ્યા, પણ એ ત્રિજ્યા મતલબ શું છે એનું? વર્તુળ. હવે અહીંયા આપણે ક્ષેત્રફળ શોધવાનું છે, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. શંકુની વક્ર સપાટી એટલે શું થાય તમને ખ્યાલ છે? આ જે તમને કાગળ દેખાય છે આટલું જ, આ વક્ર સપાટી કહેવાય. અને આનું તમારે ક્ષેત્રફળ શોધવાનું, મતલબ આ કેટલો એરિયા છે એ શોધવાનું છે, સમજ્યા કે નહીં? અને એ શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મતલબ આવું કોઈક તમને વર્તુળનો અડધો ભાગ દેખાય છે એટલું ક્ષેત્રફળ થાય કે ના થાય? ઓકે, આખા વર્તુળનું ક્ષેત્રફળ કેટલું હોય? તો કે આખા વર્તુળના ક્ષેત્રમાં દાખલા તરીકે હું નાના નાના ભાગ કરી દઉં, જેમ કે આપણે પહેલાં હતા જ હતા ને, જો આ રીતે હતું, હતું કે નહીં? પછી જુઓ મેં અહીંયા લખ્યું છે B one, B two, B three, એવા B four, B five, B six એવા નાના નાના ભાગ કરી દઉં. આ વર્તુળના ઘણા બધા, એટલા બધા ભાગ કરું ને કે હાલ તમને આ જે બી વન દેખાય છે ને, બી વન થોડોક વક્ર દેખાય, દેખાય છે કે નહીં? પણ જ્યારે કોઈ પણ આકારનો કોઈ પણ શેપમાં તમે સૂક્ષ્મ ભાગ કરો ને એટલે એ સીધી લીટી બની જાય. શું બની જાય? એકદમ સીધી. દાખલા તરીકે આને હું એક નાનો ટુકડો લઈ લઉં નાનો, તો આ શું બની ગયું? એક સીધી લીટી બની ગઈ. કોઈ પણ આકાર હોય, જો તમે એને સૂક્ષ્મ સ્તરે જુઓ ને તો એ શું હોય? એક સમાંતર સીધી લીટી હોય, છતાં સીધી લીટી હોય, સમાંતર ના કહીએ પણ એક સમતલ કહેવાય, સપાટ. આ તો આપણે મોટા સ્તરે જોઈએ છીએ એટલે આપણને આ વક્ર દેખાય છે. દાખલા તરીકે પૃથ્વીને ઉપરથી જોવામાં આવે છે તો ગોળ દેખાય છે, પણ તમે નજીક આવો છો પછી તમને ખબર પડે કે આમાં તો પહાડ છે ને ઝાડ છે ને ઘર છે ને બધું છે. બાકી દૂરથી જુઓ ત્યારે શું થાય છે? ગોળ જ દેખાય છે, એકદમ એક કમ્પ્લીટ શેપ દેખાય, ત્યાં બિલ્ડિંગ પહાડ કશું દેખાતું. પણ સૂક્ષ્મ સ્તરે એને જોવા જાય તો બધું એક્ઝેક્ટલી દેખાય છે, પેલું દૂરથી દેખાય છે ત્યારે ખબર પડે કે એકનો શેપ એવો છે, રાઉન્ડ છે. એટલે આને પણ તમે સૂક્ષ્મ સ્તરે જશો તો આ નાનો ટુકડો તો કેવો હશે? એકદમ સપાટ. તો હું એવું વિચારું કે આવા નાના નાના ઘણા બધા ટુકડા કરી નાખ્યા. પ્રત્યેક ત્રિકોણ, અહીંયા ત્રિકોણ બને છે, દેખાય છે? જેમ કે હવે આ જો સીધી લીટી થઈ ગઈ તો આ શું બની જાય? એક ત્રિકોણ બની જાય. અને પ્રત્યેક ત્રિકોણનું ક્ષેત્રફળ, હું આ જેટલા પણ ત્રિકોણ બનશે આની અંદર એ બધા જ ત્રિકોણનું ક્ષેત્રફળ લઉં અને બધા જ ત્રિકોણના ક્ષેત્રફળનો સરવાળો કરું તો મને કોનું ક્ષેત્રફળ મળે?
ના, વર્તુળનું મળે. કોનું મળે? વર્તુળ. જેમ કે આ નાના નાના જેટલા પણ ત્રિકોણ તમને દેખાય છે આખા વર્તુળના, એ બધા ત્રિકોણનું ક્ષેત્રફળ શોધું અને એમનો સરવાળો કરું તો મને શું મળે? મળે તો શું? વર્તુળનું ક્ષેત્રફળ જ મળે. પણ તમને વાત કે આપણે જોયું કે પહેલાં આર હતો, ત્રિજ્યા શું હતી? આર. પણ જ્યારે મેં એનું શંકુ બનાવ્યું ત્યારે શું બની ગયું? તો એ એલ. શું બની ગયું? તો એ એલ. તિર્યક ઊંચાઈ એલ બની ગયો. આપણા પાસે એક શંકુ છે, હું ઘરેથી બનાવીને લાવ્યો છું, એટલે ટોપી નથી. તમને કોઈને એવું લાગ્યું કે સાહેબ ટોપી લઈને આવ્યા છે ને ટોપી પહેરાવા આવ્યા છે? આપણે ટોપી પહેરાવા આવ્યા નથી. તમે સમજો ટોપી પહેરાવું એટલે શું? શું થાય? છેતરવું. કે આ તો ટોપી પહેરાવા આવ્યો છે, ટોપી પહેરાઈ ગયો, આપણને છેતરી ગયો. સાહેબ ટોપી પહેરાવા આવ્યા નથી, બરોબર? આપણે એક શંકુ બનાવ્યો છે, એ જ રીતનો શંકુ છે ને. મેં તમને કીધું કે આ બે ત્રિજ્યાઓ ભેગી થઈ હતી, પણ હવે મેં શું લખ્યું ત્યાં? એલ, તિર્યક ઊંચાઈ એલ. ઓકે, હવે એ એલ દર્શાવે છે. આખી આકૃતિ કેવી બની? તો પહેલાં વર્તુળ અડધો અડધો કાપી નાખ્યો, બરોબર? દરેક ત્રિકોણનું, આખા વર્તુળનું ક્ષેત્રફળ બરાબર દરેક ત્રિકોણનું ક્ષેત્રફળ, બરોબર? હવે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું આવે? એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર શું આવે? એક દૂત્યાંશ. આપણા પાસે બોર્ડ નથી, બરોબર, પણ તમે યાદ રાખજો અથવા લખજો. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર શું થાય? એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. હું લખું, ચલો, કે અહીંયા ઘણા બધા નાના નાના ત્રિકોણ છે. પ્રત્યેક ત્રિકોણ, ધારો કે આ બી વન બાજુ છે ને, જોયો, સમજાવું તમને. અહીંયા પાયો કોણ છે? આ B one, B two, B three, B four, B five આખા વર્તુળમાં આવે એ બધા જ પાયા છે. શું છે? અને વેધ કોણ છે? તો કે આ ત્રિજ્યા. વેધ કોણ છે? ત્રિજ્યા. ઓકે, તો જો આનું ક્ષેત્રફળ શું થાય? એક દૂત્યાંશ પાયો એટલે શું? બી વન, અને ત્રિજ્યા એટલે આર, વેધ એટલે આર. એક દૂત્યાંશ બી વન ગુણ્યા આર થાય કે ના થાય? આનું ક્ષેત્રફળ એક દૂત્યાંશ બી ટુ ગુણ્યા આર, એક દૂત્યાંશ બી થ્રી ગુણ્યા આર. આ એક બીજો બી ફોર હોય તો એક દૂત્યાંશ બી ફોર ગુણ્યા આર, એક દૂત્યાંશ બી ફાઈવ ગુણ્યા આર, થાય કે ના થાય? ઓકે, પાયો ગુણ્યા વેધ સ્વરૂપે આપણે દર્શાવીએ છીએ. ઓકે, તો આપણને દરેક ત્રિકોણનું ક્ષેત્રફળ તમે શું લખશો? એક દૂત્યાંશ B one, B two, B three, B four છેક સુધી ગુણ્યા આર તરીકે લખી શકાય ને, કેમ કે બધામાં આર તો સરખો જ હશે, એટલે આરને સામાન્ય લઈ શકાય. અને કુલ વર્તુળનું ક્ષેત્રફળ શોધવું હોય તો આ B one, B two, B three, B four, B five, B six જેટલા પણ ભાગ કર્યા હોય બધાને શું કરવો પડે? સરવાળો કરવો પડે. તો ક્ષેત્રફળનું સૂત્ર શું બને? તો ક્ષેત્રફળનું સૂત્ર બને એક દૂત્યાંશ બી વન વત્તા બી ટુ વત્તા બી થ્રી, જેટલા પણ લીધા હોય એ બધા જ, થાય કે નહીં? બરોબર, ગુણ્યા આર. એક દૂત્યાંશ પાઈ આર તરીકે આપણે દર્શાવીએ કે નહીં? બરોબર, એનું ક્ષેત્રફળ એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ, સોરી પાયો ગુણ્યા વેધ. આ પાયો છે ને આ વેધ છે. આ કુલ પાયા આખા વર્તુળના.
ઓકે ઓકે આ આપણને દર્શાવ્યું છે એક દુત્યાંશ પાયો ગુણ્યા વેધ એ વર્તુળનું ક્ષેત્રફળ સ્વરૂપે દર્શાવ્યું છે. હવે આવું સંપૂર્ણ વર્તુળ લઈએ, કુલ વર્તુળની વાત કરીએ તો અહીં કણ તમે જુઓ તો ધારો કે આ જે વેધ સ્વરૂપે મેં અહીં કણ આર દર્શાવ્યો તો પહેલાં શંકુ માટે શું થઈ જાય? એલ. તો હું આરની જગ્યાએ હું શું લખી શકું? એલ. આરની જગ્યાએ શું લખી શકાય? મતલબ આપણો જે વેધ બન્યો એ વેધને તમે એલ કહી શકો. કેમ? કેમ કે પહેલાં તમે આને આર કહેતા હતા, પણ જ્યારે એને ભેગો કરી દઈએ છીએ ત્યારે શું બને છે? એલ બને છે. એટલે મેં આરની જગ્યાએ શું લખ્યા? એલ. એક દૂત્યાંશ બી વન વત્તા બી ટુ વત્તા બી થ્રી ગુણ્યા એલ. થાય કે ના થાય? આને કોઈ આને શું કહેવાય ખબર છે? આખા વર્તુળનું ક્ષેત્રફળ. ઓકે, પણ મેં તો હવે આટલો જ ભાગ લીધો છે ને, એટલે મારે આટલા ભાગનું ક્ષેત્રફળ શોધવું પડે ને. મતલબ હું એટલા જ લખીશ ભાગ, B one B two B three જેટલા હશે એટલા જ. સપોઝ કે આપણા પાસે ટોટલ બાર B one B two B three એવા હતા, બી બાર સુધી. મેં ત્રણ બાદ કરી દીધા, વધ્યા કેટલા? નવ. તો આ કણ total B one B two B three એવા કેટલા લખીશ? નવ લખીશ, એમનો સરવાળો. ઓકે, પણ અહીંયા આખા વર્તુળની વાત કરી હોય તો તમે વિચારો કે આ જેટલા પણ B one B two B three બધા છે એ બધા જ સરવાળો થાય એટલે બને શું? શું બને છે? આ B one B two B three, પછી અહીં કણ આવશે B four five six seven eight. બન્યું શું આખું? વર્તુળ બન્યું કે વર્તુળનો પરિઘ બન્યો? પરિઘ બન્યો ને, કેમ કે આપણે સપાટી માપવાની છે ને, અને વર્તુળનું કુલ લંબાઈ, વર્તુળની એક પ્રકારની લંબાઈ જ કહેવાય આખી સપાટીની, એને આપણે શું કહીએ? વર્તુળનો પરિઘ. તો પછી આ જે B one B two B three જે દેખાય છે તમને, એને તમે શું કહી શકો? પરિઘ. અને વર્તુળના પરિઘનું સૂત્ર શું છે? Two pi R. શું સૂત્ર હતું? તો હું B one B two B થ્રીની જગ્યાએ શું લખી શકું? ગુણ્યા આપણે એક એલ લીધો તો લીધો તો હવે ટુ ટુ અંશ અને છેદમાંથી રિમૂવ થઈ ગયા તો વધ્યું શું? Pi R L, pi R L. અને આ પાઈ આર એલ એટલે આપણા શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. સમજ્યા આખી વસ્તુ? કેમ? કેમ કે આપણે શંકુ એનું બનાવ્યું છે, એ ટુકડામાંથી બનાવ્યું હતું કે નહીં? એ બંને સરખું છે એવું સમજો. તો પાઈ એટલે બાવીસ સતમાંશ અથવા ત્રણ પોઈન્ટ ચૌદ, આર એટલે આની ત્રિજ્યા ભાઈ, આ એટલેથી આટલે શંકુની ત્રિજ્યા માપી હોય તો આ જે વર્તુળાકાર ભાગ દેખાય છે કે નહીં, એ કેન્દ્રથી લઈ અને વર્તુળ પરના, જેમ કે શંકુની સપાટી વક્ર સપાટી પણ છે અને શંકુનો જે નીચેનો ભાગ છે એ શું છે? એક પ્રકારનો વર્તુળ, તો એની ત્રિજ્યા હોય, બરોબર? તો પાઈ એટલે બાવીસ સતમાંશ અથવા ત્રણ પોઈન્ટ ચૌદ. જો રકમમાં તમને ત્રણ પોઈન્ટ ચૌદ આપ્યા હોય તો ત્રણ પોઈન્ટ ચૌદ લખવાના, પણ જો કિંમત ના આપી હોય તો તમારે શું લેવાનું? એની જગ્યાએ બાવીસ સતમાંશ લઈ જ લેવાની. તમને રકમમાં જો એવું ના કીધું હોય ને કે પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લ્યો, એવું ના કીધું હોય તમારે આખું મેચિંગ શું લખી નાખવાનું? બાવીસ સતમાંશ. ઓકે, આર એટલે આની ત્રિજ્યા, આટલેથી આટલી ત્રિજ્યા, સમજ્યા તમે? અને એલ એટલે આની તિર્યક ઊંચાઈ અથવા ત્રાંસી ઊંચાઈ. સમજી ગયા આખી વસ્તુ? આ ત્રણ કિંમત તમે ત્રણ નહીં બે જ કિંમત, કઈ કઈ? આર અને એલ, કેમ કે પાઈની મૂલ્ય તો બાવીસ સતમાંશ અથવા ત્રણ પોઈન્ટ ચૌદ છે. આ ત્રણે ત્રણનો ગુણાકાર કરો એટલે તમને આ શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળે છે. ચલો, આ તો વક્ર સપાટીનું ક્ષેત્રફળ હતું. હવે વાત કરીએ પૃષ્ઠફળ, શંકુનું પૃષ્ઠ. ભાઈ પૃષ્ઠફળ પણ સોરી પૃષ્ઠફળ પણ એક પ્રકારનું ક્ષેત્રફળ જ છે, પણ કઈ રીતનું ખબર છે? ધારો કે આ શેપ કયો છે? શંકુ. તો આની અંદર જેટલા પણ શેપ આવે ને બધાય શેપનો ક્ષેત્રફળનો સરવાળો કરવાનો. જેમ કે એક તો આ શંકુનો શેપ આવ્યો, અહીં નીચે શેનો શેપ છે? તો પછી શંકુનું પણ વક્ર સપાટીનું ક્ષેત્રફળ, અને આને બંધ કરી દઉં, અહીં કારણ બીજું પુઠ્ઠું લગાવીને ગોળ કરી દઉં, ગોળ લગાવી દઉં, બંધ શંકુ બની જાય કે નહીં? તો એ વર્તુળનું પણ ક્ષેત્રફળ. તો આનું ક્ષેત્રફળ શું હતું? Pi R L. અને વર્તુળનું ક્ષેત્ર શું હોય? પાઈ આર વર્ગ. તો પાઈ આર એલ વત્તા પાઈ આર વર્ગ એટલે શંકુનું પૃષ્ઠફળ થઈ ગયું. પૃષ્ઠફળ મતલબ કોઈ પણ આકૃતિમાં જેટલા પણ ભાગ હોય બધાનું ક્ષેત્રફળ અથવા બધાના ક્ષેત્રફળનો સરવાળો. શંકુમાં બે ભાગ છે, એક આ વક્ર સપાટી અને બીજું આઇકન લગાવી દઉં તો વર્તુળ. તો મારે જો શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું કે તો આટલું જ શોધવાનું, પાઈ આર એલ. પણ જો શંકુનું પૃષ્ઠફળ શબ્દ વાપરે, પૃષ્ઠફળ, તો પછી પાઈ આર એલ પણ લેવાના વત્તા પાઈ આરનો વર્ગ પણ લેવાનો. સમજી ગયા આખી વસ્તુ? તો આ હતું શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળનું સૂત્ર અને એનું પૃષ્ઠફળનું સૂત્ર. પાઈ આર એલ વત્તા પાઈ આરનો વર્ગ કરો ને એટલે બંનેમાંથી સામાન્ય પાઈ આર નીકળે. એટલે સૂત્ર શું બને ખબર છે પૃષ્ઠફળનું? પાઈ આર કૌંસમાં આર વત્તા એલ. આવું. તો આ હતું આપણું શંકુનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને પૃષ્ઠફળ. ખબર પડશે? આના ઉપરથી આપણે દાખલા ગણવાના છે. સૂત્રમાં ખાલી કિંમત મૂકવાની, ગુણાકાર કરવાનો. આવડે કે ના આવડે? ગુણાકાર કરતા આવડે છે? બસ તો દાખલા આવડશે.